અંજાર જૂની કોર્ટ પાસે વર્ષોથી રહેતા દેવી પૂજક પરિવારના લોકોને કોઈ પણ જાણ કર્યા વિના તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ ના રોજ અંજાર નગરપાલિકાના અધિકારીઓ અચાનક સવારના સમયે પોલીસના મોટા કાફલા સાથે આવી ઠંડીના દિવસોમાં બીપીએલ ગરીબ પરિવારની પોલીસના દમણથી ગરીબ પરિવારોના ઝૂપડા તોડી પાડવામાં આવ્યા હતા આ દુઃખી પરિવારને અન્ય કોઈ પણ જગ્યાએ રહેવાની વ્યવસ્થા કર્યા વિના ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા જ્યારે રાજકીય વગ લોકો અંજારમાં મોટા ભાગે દબાણો કરી બેઠા છે પરંતુ નગરપાલિકાને તેમના દબાણો દૂર કરવામાં કોઈ જ રસ નથી દેખાતો ફક્ત ગરીબ પરિવારોના ઝૂંપડાઓ જ દેખાય છે જ્યારે દેશના પ્રધાનમંત્રી શ્રી ભારતના લોકોને વચન આપ્યા પ્રમાણે કોઈ પણ ગરીબ લોકો ખુલ્લા આસમાનમાં નહીં સુવે ત્યારે તેમના વચનને અમલવારી કરાવવામાં આવ્યા ને બેઘર થયેલા પરિવારોને યોગ્ય યોગ્ય જગ્યાએ મકાન બનાવી આપવામાં આવે અને ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ સાથે રાજકોટ નગરપાલિકા નિયામક કચેરી કચ્છ જિલ્લા કલેક્ટર બોર્ડર રેન્જ આઈજી સાથે ચીફ ઓફિસર અંજાને ભોગ બનનાર અશોક નરસિંહ દેવી પૂજક પરિવારના અરજદાર ભાઈ લોકોની સાથે સામાજિક અગ્રણી અને ધારાસભ્યના શ્રી ભજુભાઈ બી આહિર અને જયેશભાઈ મહારાજ અને ભીમજીભાઈ ખોખરાવાળા સાથે એસડીપીઆઈ સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયા કચ્છ જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંધાણી દ્વારા માંગ સાથે લેખિત રજૂઆત કરવામાં આવી અરજી દેવા માટે પ્રાંત અધિકારીને આવે અંજાર આ ઝુંપડપટ્ટી પરમદીવથી હટાવી જૂની કોરટ કને તો ઝુંપડપટ્ટીવાળાનો લાઇટ બિલ પાણી વેરા બધા બે હજાર પચીસ સુધી નગરપાલિકાએ લઈ લીધેલા તો બે હજાર પચીસ સુધી નગરપાલિકા પાણી વેરા લાઇટ બિલ લેતી હોય તો હટાવવાની ક્યાં જરૂર છે અને ગરીબ માણસોને હટાવે તો ભલે હટાવે તો જોગી એને બીજી જગ્યા આપે એને તો આ પ્રાંત અધિકારીને રજૂઆત કરવા માટે જ આવ્યા છે તો આવી રજૂઆતમાં એ ધ્યાન નથી દેતા કોઈ પ્રતિનિધિ એને હાજર નથી આખી કચેરીમાં કોઈ હાજર નથી પટાવારો બેઠો છે એક જ આવક જાવકમાં દઈ દીધી ફાઇલ આમ તંત્ર હાલ છે કેટલા દિવસ પ્રતિનિધિ આપણા ચૂંટાયેલા બહુ ચૂંટાયેલા છે ભણેલા છે બધા લોકો કંઈક નાના આપણા પ્રતિનિધિ ચૂંટાયેલા અંજાને સારા મળ્યા આવે સારા મળ્યા તો સારા કામ કરો ઝૂંપડપટિયા હતા જય હિન્દ જય ભારત મારું નામ રોશનલી સાંધણી હું સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાનો પણ જિલ્લાનો પ્રમુખ છું આજે જૂની કોર્ટ પાસે જે દેવી પૂજક સમાજના પછાત વર્ગના જે લોકો રહેતા હતા એમાં અપંગ બહેન પણ છે નાના છોકરાઓ પણ છે જેને નગરપાલિકા અચાનક સવારના ભાગમાં ઠંડીની સિઝનમાં જઈને એનો દબાણ હટાયું છે જે બાબતને અમે જાણી ત્યારે આ નગરપાલિકાના જે ઘરવેરા એના લાઇટવેરા લાઇટનો બિલ અને એનો પાણીનો ઘરવેરા તમામ ભરેલા છે અને કાચા ઝૂંપડા હતા એવું નથી કે ઝૂંપડા મોટા હોય એ હવે આમાં એ જવાનું છે કે એક ભૂંગા અને ઝૂંપડા અગર નગરપાલિકાને નડતા હોય તો અત્યારે જે મોટી બિલ્ડિંગો ઊભીયું છે એ કેમ નથી નડત્યું એ જોવાની મેન વાત એ છે નગરપાલિકાને એક બાજુ એક અનેક જગ્યા ઉપર જે હોર્ડર થઈ ગયા છે અમુક જગ્યા ઉપર કલેક્ટરના મામલતદારના દબાણ હટાવવાના છતાં નગરપાલિકા અને મામલતદાર એ દબાણ નથી હટાવતા ને આ ભૂંગામ હટાવવા માટે ફક્ત પાંચથી સાત ભૂંગામ હટાવવા માટે એના ટાઈમ મળ્યો અને પોલીસના મોટા કાફલા સાથે ને જેમ કે પોલીસની પહેલી ફરજ એવી હોય એવી રીતે પોલીસનો પણ વર્તણ હતો કે આને હટાવી નાખવામાં આવ્યો એને ટોલી કરીને લઈ જવામાં આવે કે પોલીસ નો ફરજ એ છે કે બુટલેગરો બંધ કરાવે એનો દારૂનો ધંધો ચોરીનો કામ બંધ કરાવે પોલીસ નો કામ છે ગુનાઈ તત્વો વધી રહ્યા છે તો એનો કામ એ છે બંધ કરાવવાનો કે ના કે ગરીબ માણસોના ઝૂંપડા હટાવવાનો